લાલ કી જય, શ્રી અંબે માત કી જય, ચાર ધામ જાત્રાની જય.
ભારતમાં અવતાર મળ્યો છે, કિંમત એની કરતો જા.
ભારતમાં અવતાર મળ્યો છે, કિંમત એની કરતો જા.
ચારે ધામની કરી જાતરા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામની કરી જાત્રા જીવન સાર્થક કરતો જા.
ભારતમાં અવતાર મળ્યો છે, કિંમત એની કરતો જા.
ભારતમાં અવતાર મળ્યો છે, કિંમત એની કરતો જા.
ચારે ધામની કરી જાતરા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામની કરી જાત્રા જીવન સાર્થક કરતો જા.
ઉત્તરાખંડમાં હિમાલય પર બદ્રીનાથ બિરાજે સુંદર.
ઉત્તરાખંડમાં હિમાલય પર બદ્રીનાથ બિરાજે સુંદર.
કેદારનાથને ગંગોત્રીમાં હર હર ગંગે કરતો જા.
કેદારનાથને ગંગોત્રીમાં હર હર ગંગે કરતો જા.
ચારે ધામની કરી જાતરા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામની કરી જાત્રા જીવન સાર્થક કરતો જા.
ઓરિસ્સાની પૂર્વ ભૂમિમાં જગન્નાથજી નાથ જગતના.
ઓરિસ્સાની પૂર્વ ભૂમિમાં જગન્નાથજી નાથ જગતના.
રત્નાકરમાં સ્નાન કરી નીલાચલનાથને નમતો જા.
રત્નાકરમાં સ્નાન કરીને નીલાચલનાથને નમતો જા.
ચારે ધામની કરી જાતરા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામની કરી જાત્રા જીવન સાર્થક કરતો જા.
દક્ષિણમાં પંઢરપુર ધામે વિઠ્ઠલ રૂકમણી ઊભા સામે.
દક્ષિણમાં પંઢરપુર ધામે વિઠ્ઠલ રૂક્ષ્મણી ઊભા સામે.
ચંદ્રભાગાના ચાંદલા નિરમા કાયા નિર્મળ કરતો જા.
ચંદ્રભાગાના ચાંદલા નિરમા કાયા નિર્મળ કરતો જા.
ચારે ધામની કરી જાતરા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામની કરી જાત્રા જીવન સાર્થક કરતો જા.
દ્વારિકા નગરી પશ્ચિમમાં રણછોડરાયના જગત મંદિરમાં
દ્વારિકા નગરી પશ્ચિમમાં રણછોડરાય જગત મંદિરમાં.
ગોમતી સંગમાં ડૂબકી લગાવી દર્શન પ્રભુના કરતો જા.
ગોમતી સંગમાં ડૂબકી લગાવી દર્શન પ્રભુના કરતો જા.
ચારે ધામની કરી જાતરા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામની કરી જાત્રા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામના માલિક શ્રીજી વ્રજમાં છે શ્રી ગોવર્ધનજી.
ચારે ધામના માલિક શ્રીજી વ્રજમાં છે શ્રી ગોવર્ધનજી.
ભક્તો યમુના પાન કરીને વ્રજની પરિક્રમા કરતો જા.
ભક્તો યમુના પાન કરીને વ્રજની પરિક્રમા કરતો જા.
ચારે ધામની કરી જાતરા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામની કરી જાત્રા જીવન સાર્થક કરતો જા.
ભારતમાં અવતાર મળ્યો છે કિંમત એની કરતો જા.
ભારતમાં અવતાર મળ્યો છે કિંમત એની કરતો જા.
ચારે ધામની કરી જાતરા જીવન સાર્થક કરતો જા.
ચારે ધામની કરી જાત્રા જીવન સાર્થક કરતો જા. જય બોલો જય બોલો ચાર ચાર ધામની જય બોલો.
જય બોલો જય બોલો ચાર ચાર ધામની જય બોલો.
ચાલો બેનો ચાલો બેનો જાત્રા કરવા ચાલો બેનો.
ચાલો બેનો ચાલો બેનો જાત્રા કરવા ચાલો બેનો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય.